ભગતજી મહારાજ માટે એમને ધોળા પણ પહેરવા પડ્યા, વિમુખ પણ થવું પડ્યું, પણ ભગતજી મહારાજને એમને સેવીને પોતે ભગતજી મહારાજ રૂપ થઈ ગયા, ગુણાતીત રૂપ થયા. અને આઠ દિવસ પર્યંત સુધી આપણે જોયું છે યોગીજી મહારાજના જીવનમાં, ભગતજી શાસ્ત્રીજી મહારાજના જીવનમાં છે એવું યોગીજી મહારાજના જીવનમાં એવી જ રીતે પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજ એમને એક વખત સમજાય કે આ યોગીજી મહારાજ એ ગુણાતીત સંત છે. આજે એમને મહારાજને ધાર્યા છે. પછીથી એમને જેવી આ દ્રઢતા થઈ તો આણંદ સ્ટેશન ઉપર જ્યારે રેલવે સ્ટેશનમાં પહોંચી ગયા છે, ત્યાં ડબ્બામાં બેસવાના હતા, પણ યોગીજી મહારાજ પાછા ઉતરીને એમની પાસે આવે છે ને ભેટે છે. પછી પાછા ટ્રેનમાં ચડી જાય છે. તો મહંત સાંઈ કે 15 દિવસ સુધી હું રોજ રેલવે સ્ટેશન ઉપર જઈને આ પ્રસંગની સ્મૃતિ કરતો. તો જે આપણને પ્રાપ્તિ થઈ છે એના સ્વરૂપની દ્રઢતા એ જ આપણને જીવનના અંત સુધી, અને જેને જેને પણ આવી રીતે એમના જીવનની અંદર એમણે કરી છે તો 100% એમને સફળતા પ્રાપ્ત થઈ છે. આપણે જાણીએ છીએ કે મહાભારત યુદ્ધની અંદર કર્ણ અને અર્જુન સામે સામે આવી ગયા હતા. કર્ણના સારથી તરીકે શૈલ્ય હતા. એટલે કર્ણ શૈલ્યને પૂછે છે કે મારો વધ થઈ જાય તો તું શું કરે? ત્યારે શૈલ્ય કહે છે કે જો તમારો વધ થઈ જાય તો તમારી જગ્યાએ હું ચડી ગયો, પણ કૃષ્ણ અને અર્જુન સાથે તો લડું છે. એ દરમિયાન અર્જુન કૃષ્ણને પૂછે છે, ત્યારે કૃષ્ણ અર્જુનને કહે છે કે કૃષ્ણ, અર્જુન, હું તારો રથ એવો હાંકીશ કે તારા છોડેલા કોઈ પણ તીર એ લક્ષ્યને ભેદશે જ, અને સામેવાળાએ છોડેલા કોઈ પણ તીર તને વેધી નહીં શકે. કોઈ બ્રહ્માસ્ત્ર છોડશે ને તો એને પણ હું તને અડવા નહીં દઉં, કારણ તું મારો આત્મા છો. જો આવું સમર્પણ થાય છે અર્જુનનું સમર્પણ થઈ ગયું છે ત્યારે કૃષ્ણ એમના માટે સ્પષ્ટપણે કહે છે, એટલે જ સ્વામી છેલ્લે શબ્દ વાપરે છે કે જામીન થાય. જો આવું આપણું જોડાણ થાય તો જ ભગવાન અને સંત આપણા જામીન થાય, આપણને છેક અક્ષરધામ સુધી પહોંચાડે છે. આ એની સામર્થ્ય છે ને આપણે અનેક એવા બધા દ્રષ્ટાંતો આપણા નજર સમક્ષ. અમારે ત્યાં જ સારંગપુરની અંદર હકા બાપુ સ્વામી એક વખત મુંબઈ પધારી ગયા હતા. તે વખતે હકા બાપુની ઈચ્છા હતી કે એમને મુંબઈ એવા હરિભક્તોના આમંત્રણથી જવાનું હતું. તે વખતે સ્વામીને પૂછ્યા, સ્વામીએ તરત કહ્યું કે હકા બાપુ, શાસ્ત્રીજી મહારાજે તમારો હાથ મને સોંપ્યો છે, મુંબઈ શું, હું તો છેક તમને અક્ષરધામ સુધી લઈ જઈશ. અને જ્યારે હકા બાપુ ધામમાં પધારવાના હતા ને સવારના 4 વાગ્યા હશે ને આસપાસ હશે ને એમાં, તે વખતે અત્યારે જે યજ્ઞ સ્વામી છે એમની સેવામાં હતા, હકા બાપુ એમને કહ્યું તું ખસી જા, આ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ તેડવા આવ્યા છે, જો હું અક્ષરધામમાં જાઉં છું. જો હકા બાપુ એમનું જીવન સમર્પણ કરી દીધું તો એમને સંપૂર્ણ જાણી લીધું કે આ શાસ્ત્રીજી મહારાજે મહારાજને ધાર્યા છે. આજે યોગીજી મહારાજને પણ એમને એવી રીતે શાસ્ત્રીજી મહારાજને ધાર્યા છે, એમના મનમાં હતું. આજે પ્રમુખ સ્વામી મહારાજને પણ સામર્થ્ય જાણતા હતા. તો આપણે એમના જીવનમાં જોઈએ છીએ કે આ પ્રકારની એમની સ્થિતિ એમને અક્ષરધામ સુધી પહોંચાડવાની એ આપણે જોઈએ. એવા જ અમારે અનુભવમાં સારંગપુરની અંદર ઓદરકાના રામસંગ બાપુ, એમની પણ જ્યારે એમની અંત અવસ્થા આવી તે વખતે સારંગપુર આવ્યા હતા, તે વખતે પણ જમાડવાની સેવા પ્રાપ્ત થઈ હતી. અને તે વખતે સ્વામી બાપાએ આશીર્વાદ આપ્યા કે જાઓ ઘરે અને અમે તમને અક્ષરધામમાં તેડી જઈશું. જેવા એ વખતે ઓદરકા પહોંચે છે તે વખતે સ્વામીએ સોમપ્રકાશ સ્વામીને કહ્યું કે તમે હાર લઈને જાઓ અને તમે હાર પહેરાવશો એટલે મહારાજ એમને તેડી જશે. જો એમનું પૂર્વ જીવન તો ખૂબ પાપોથી ભરેલું હતું, અનેકને રંજાડ્યા હતા, અનેકને માર્યા હતા, અનેકની એવી, પણ જ્યારે એમને સ્વામી આગળ નિષ્કપટ ભાવે પોતાનું જીવન સમર્પણ કરી દીધું, અંત અવસ્થાની અંદર માળા સિવાય કંઈ નથી કર્યું, ભજન સિવાય કંઈ નથી કર્યું, તો મહારાજ તેડવા આવે છે એવી પણ તે વખતે જે ત્યાં હાજર હતા એ બધાને પ્રતીતિ કરાવી. એવા જ રિશુભાવાળા, તો આવા કેટલાય આજે પણ એવા હરિભક્તો છે કે જેને મહારાજ સ્વામી જેને પોતાનું જીવન સમર્પણ કર્યું છે એના તેડવા આવે છે. એટલે આ સાંજના આશીર્વાદની અંદર, સવારના આશીર્વાદની અંદર સ્વામી બહુ સ્પષ્ટપણે આપણને ભગવાનની સામર્થ્ય, એક ભગવાનને જેને ધાર્યા છે એવા સંતની સામર્થ્ય બતાડે છે અને એની સાથે જ્યારે આપણે આપણું જોડાણ કરીએ છીએ તો જ આપણો રથ છે એ અક્ષરધામ સુધી પહોંચાડે છે. સ્વામી ત્યાં કહે છે કે આપણે આપણી બુદ્ધિને તાળું મારવું પડે છે, મનને એ રીતે તાળું મારવું પડે છે ત્યારે એની આજ્ઞામાં રહેવાય છે. અને ત્યાં આગળ સ્વામી કહે છે કે આજ્ઞા, એ જે આજ્ઞા કરે છે ને એ આજ્ઞા પણ એ ભગવાનનું સ્વરૂપ છે. સ્વામી એવા શબ્દ વાપરે છે આની અંદર, આશીર્વાદની અંદર એમણે શબ્દ વાપર્યા છે કે જે ત્યાં આગળ સ્વામી આજ્ઞાનો મહિમા સમજાવે છે કે આજ્ઞાથી જે પણ આપણને આજ્ઞા કરે છે એ આજ્ઞા પાડવાથી એમનો રાજીપો પ્રાપ્ત થાય છે અને એ આજ્ઞા એટલે ભગવાનનું સ્વરૂપ. અને એ આજ્ઞા પાડવાની અંદર આપણી સંપૂર્ણ બધી પ્રકારે તૈયારી. એવી રીતે સાંજના આશીર્વાદ, તો એ સાંજના આશીર્વાદની અંદર પણ બહુ સરસ રીતે આપણને પહેલાં તો રથીનો મહિમા સમજાવે છે. એની અંદર પણ આ જ્યારે રથ ચાલતો હોય ત્યારે વિઘ્નો આવવાના છે, ચઢાણ ઉતરાણ આવવાનું છે. મા સ્વામી ત્યાં શબ્દ વાપરે છે, માન અપમાન દુઃખ સુખ દુઃખ બધું આવવાનું છે. પણ ત્યાં આગળ સાંજના એમને એક સત્સંગનો મહિમા કહ્યો. સ્વામી કે કોઈ સ્ટીમર જતી હોય તો સ્ટીમરમાં વજન મૂકવામાં આવે છે જેથી કરીને સ્ટીમર સ્થિર રહે. સ્વામી કે આ સત્સંગ છે ને એ વજન છે. તો ત્યાં આગળ આ સત્સંગની દ્રઢતા કરાવતા પહેલા સ્વામી પ્રથમનું 20મું વચનામૃત કહે છે કે આ જીવન રથની અંદર જ્યારે આપણે જતા હોય છે ને તે વખતે સ્વામી કહે છે કે આપણે બધું જોઈએ છે, આપણે બધું જોઈએ છે. કેટલાકની અંદર સ્વભાવ જોઈએ છે, કેટલાકની અંદર અભાવ, અવગુણો, આ બધું જોઈએ છે. ન જોવાનું કેટલું બધું જોઈએ છે.
પછી સ્વામી પ્રથમનું 20નું વચનામૃત કાઢીને આપણને કહે છે કે મહારાજ ત્યાં આગળ કહે છે કે જોનારો બધું જોવે છે પણ પોતે પોતાને નથી જોતો. તો ત્યાં આગળ આપણી એક પરિસ્થિતિ સ્વામી આપણને સમજાવે છે કે આપણી પરિસ્થિતિ કેવી છે, આપણે કેવા છે, અજ્ઞાની છે, આપણી કોઈ જ આવડત નથી કેવી રીતે આ માયાને પાર કરવી યા માયારૂપી સમુદ્રને પાર કરવું એ આપણી કોઈની સામર્થ્ય જ નથી. આપણે એવા અજ્ઞાની છે કે આપણને ખબર જ નથી પડતી આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કેવી આજ્ઞા પાડવી જોઈએ ને. એટલે ત્યાં આગળ પહેલા સ્વામી આપણી પરિસ્થિતિની આપણને વાત કરે છે, પછીથી સ્વામી ત્યાં સત્સંગની મહિમાની વાત કરે છે. સ્વામી કે આ સત્સંગ જે મળ્યો છે, સ્વામી કે આ બે પૈસાનો સત્સંગ નથી. પેલા અંતરદ્રષ્ટિની વાત કરે છે. આ સત્સંગ જે મળે છે ને, આ સત્સંગને ટકાવવા માટે અંતરદ્રષ્ટિ રાખવી પડે છે. અને અંતરદ્રષ્ટિ રાખ્યા પછીથી સ્વામી ત્યાં આગળ આગળ આપણને વિશેષ આ વાતની દ્રઢતા કરાવે છે કે સમજણ રાખવી પડે છે. અને સમજણનો મહિમા સમજાવતા સ્વામી કહે છે કે આ સામાન્ય પ્રાપ્તિ નથી થઈ, આ સત્સંગ જે પ્રાપ્ત થયો છે ને, સ્વામી કહે છે બચ્ચો કા ખેલ નહીં હૈ. મંગલ જીવન સ્વામી પૂર્વે મહંત સ્વામીના સેવક, એમને એક વખત નડિયાદની અંદર સ્વામી સાથે ગાડીમાં જતા હશે તે વખતે સ્વામીએ કહ્યું કે સ્વામી અત્યારે તો તમારી સાથે અમે ગાડીમાં જઈએ છીએ, પણ આવી જ રીતે તમે અમને અક્ષરધામમાં લઈ જશો ને? એટલે સ્વામી કે હા લઈ જઈશું. એટલે એમને સખા ભાવ છે, સેવા સાથે કરતા હતા એટલે એમને કહ્યું કે સ્વામી વિમાનમાં બેસાડી લઈ જશો ને? તો કે હા. એટલે ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે જોમ્બો જેવું વિમાન હશે? તો સ્વામી કે ના, સાઈઝ બારનું વિમાન હશે. સ્વામી કે સાઈઝ બારનું વિમાન હશે. પછી એકદમ ભાવમાં આવીને બોલ્યા કે જેને અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા દ્રઢ કરી છે ને, કે શાસ્ત્રીજી મહારાજે વચન આપ્યું છે કે હું મારા ખોળામાં બેસાડીને હું એને અક્ષરધામમાં લઈ જઈશ. અને ત્યાં આગળ પછી આગળ મંગલજીવન સ્વામી ત્યાં આગળ એમને બીજો આગળ પ્રશ્ન પૂછે કે અક્ષર પુરુષોત્તમ નિષ્ઠા દ્રઢ કેમ થાય? તો ત્યાં આગળ તરત સ્વામી જવાબ આપે છે કે આ પ્રવચનનો વિષય નથી, આ કોઈ પ્રવચનનો વિષય નથી, પણ સ્વામી ત્યાં આગળ શબ્દ વાપરે છે, ખેલ ખેલવાનો વિષય છે. સ્વામી કહે છે ત્યાં ખેલ ખેલવાનો વિષય છે, અહીંયા આગળ જબરજસ્ત મનની દ્રઢતા રાખવી પડે છે. એટલે ફરી પ્રશ્ન પૂછ્યો કે સ્વામી આ કેમ થાય? તો કે બ્રહ્મરૂપ થવું પડે. તો બ્રહ્મરૂપ કેમ થવાય? તો સ્વામી કે સત્પુરુષને વિશે દ્રઢ પ્રીતિ અને આત્મબુદ્ધિ જ્યારે થાય છે. એટલે અહીંયા આગળ સામના એમણે શબ્દ વાપર્યા કે આ સત્સંગ એટલે દિવ્ય ભાવનો સત્સંગ, અહોભાવનો સત્સંગ, કે જે આપણને પ્રાપ્તિ થઈ છે એના વિશે આપણી સંપૂર્ણ હેત, પ્રીત અને આત્મબુદ્ધિ. આજના દિવસે પ્રાર્થના કરીએ કે મહંત સ્વામી મહારાજે 26 દિવસ રોકાઈને આપણને આ દ્રઢાવ્યું છે, પોતાનું સ્વરૂપ આપણને ઓળખાવ્યું છે.
સ્વામીશ્રી એક રંકની ઝૂંપડી પાવન કરી ગાંધીનગરની જીબી વસાહતમાં પહોંચ્યા ત્યારે કાર્યકરોએ ઉછળતા ઉત્સાહ સાથે તેઓને વધાવ્યા. પરંતુ સ્વામીશ્રીને બેન્ડ વાજાના સામાન્યમાં સન્માનમાં રસ નહોતો. તેઓને 3 કલાકથી ઠંડીમાં રાહ જોઈને બેસી રહેલા ભાવિકોની ચિંતા હતી. તેથી તેઓએ કાર્યકર્તાને કહ્યું, જલ્દી સભામાં લઈ જાઓ. આ ખેવના સાથે સભા મંડપમાં પધારેલા સ્વામીશ્રીનું અત્રે એકત્રિત મુમુક્ષુઓએ જયનાદોથી સ્વાગત કર્યું. અગ્રણીઓએ હારતોરા પહેરાવ્યા. અંતે સૌ પર આશીર્વાદ વરસાવતા સ્વામીશ્રીએ કહ્યું, અંધારું દૂર કરવા અહીં જીઈબી છે, તેમ અંતરનું અંધારું દૂર કરવા સત્સંગ સભા છે. ભગવાનનો પ્રકાશ આ લોકના પ્રકાશ જેવો નથી કે ફ્યુઝ જાય. અંતરના પ્રકાશે જીવન સુખી થાય. પરલોકનું આટલું ભાથું બંધાવી આ લોકને પણ સુખાકારી કરી આપતા હોય તેમ સ્વામીશ્રીના મુખે આશીષ સરી પડ્યા. અહીં આવેલા તમામ કાયમી થઈ જશે. તે વખતે બદલપુરના કેટલાક સત્સંગીઓ અત્રે હંગામી ધોરણે નોકરી કરતા હતા, પરંતુ સ્વામીશ્રીની આ વાણી અમોઘ પુરવાર થતાં 50એક કામચલાઉ નોકરિયાત સત્સંગીઓ કાયમી થઈ ગયા. તેઓ જીવન પર્યંત સ્વામીશ્રીને ઋણી બની ગાતા રહ્યા કે તે થકી સમૃદ્ધિ આ સકલ તે સાંપડી, મટી ગયું આપણું ભાગ્ય માઠું. વચન માત્ર નિજાશ્રિતોના દુઃખને ફેળનારા સ્વામીશ્રી રાત્રે 11 વાગે જમવા બિરાજ્યા. પરંતુ તેઓની ખરી વિશેષતા તો આ કોલોનીમાંથી તેઓએ વિદાય લીધી ત્યારે છતી થઈ. આ વખતે તેઓએ પોતાને વડાવવા આવેલા સામાન્ય સ્થિતિના કાર્યકરોને કહ્યું, તમારે ફૂલહારના ખર્ચા ન કરવા. આ બેન્ડ લાવ્યા તે ખર્ચો પણ શા માટે કર્યો? આ પ્રકારની સૂચના એકથી વધુ વાર આપતા તેઓ મોટરમાં બિરાજ્યા ત્યારે રાત્રિના અંધકારમાં પણ તેઓની નમ્રતા અને ભક્ત વત્સલતા જગારા મારી રહેલી.
તારીખ 16 જાન્યુઆરીની એક નવો પ્રારંભ કરતા સ્વામીશ્રીએ પૂજામાં 25 પ્રદક્ષિણાને બદલે 50 પ્રદક્ષિણા કરવાનું શરૂ કર્યું. તબીબોનું સૂચન હતું કે તમારે નિરામય સ્વાસ્થ્ય માટે રોજ ચાલવાનું રાખવું, પણ નદીની જેમ વહેતા સ્વામીશ્રીને એવો સમય મળે ક્યાંથી? છેવટે તેઓએ જ આ ઉપાય શોધી કાઢ્યો. જીવનના દરેક કર્મને તેઓ ભક્તિમય બનાવી દેતા. આ રીતે અત્રે પૂજા અલ્પાહાર કથા બાદ સ્વામીશ્રી રાંધેજા થઈને ઉનાવા પધાર્યા ત્યારે અહીં તેઓના આગમન પૂર્વે માયા પોતાનું જોર ઝેર પ્રસરાવી ગયેલી. પૂર્વગ્રહથી પીડિત કેટલાક ભગવાધારીઓ સ્વામીશ્રી વિરુદ્ધ પ્રવચનો કરી તેઓના જૂના સ્વામિનારાયણ મંદિરમાં પ્રવેશવા ન દેવા સંબંધિત ઘોષણા કરી ગયેલા. પરંતુ સ્વામીશ્રીના પધારવાથી સૂરજ ઉગતા જ ઝાકળ ઉડી જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ. સ્વામીશ્રીને તો કોઈ પણ ગામમાં જાય ત્યારે ત્યાં જે દેવસ્થાન હોય તેના દર્શને જવાનો નિયમ. તેથી તેઓ અહીંના પ્રસિદ્ધ વૈદ્યનાથ મહાદેવના દર્શન કરી જૂના સ્વામિનારાયણ મંદિરે પણ પધાર્યા. તેઓને જોતા જ સૌના વિષનું વમન થઈ ગયું હોય તેમ તે મંદિરના ગૃહસ્થ કોઠારીએ ઠાકોરજીને ભેટ નોંધાવી અને ગામમાં લગભગ 25 પધરામણીઓ પણ થઈ. મંદિર દર્શન બાદ સાંજે શાળામાં યોજાયેલી સભામાં મોટી સંખ્યામાં મુમુક્ષુઓ લાભ લેવા દોડી આવ્યા. જે મીઠાશને ઈચ્છે તે સાકર શેલડીને કેવી રીતે તજી શકે? તેમ મોક્ષને ઈચ્છતા મુમુક્ષોએ નાકાબંધી હોવા છતાં સ્વામીશ્રી પાસે પહોંચ્યા વિના રહી શકતા નહીં. લાખોના હૈયે સંતા કલ્યાણકારીની પ્રતીતિ કરાવવામાં જ સ્વામીશ્રીની દિવ્યતા હતી.